નમસ્કાર, સુસ્વાગતમ. પ્રથમ હું મારી માતૃભાષા ગુજરાતીને વંદન કરું છું. એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ અને આપણી માતૃભાષા ગુજરાતીને આપણે કેમ ભૂલી શકીએ? માતૃભાષાના પવિત્ર દિવસે ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ કવિ શ્રી કૃષ્ણ દવેની એક સુંદર મજાની રચના હું યોગેશ ઠાકર ગોંડલથી આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. જે ભાષામાં વાલ કરીને માં હાલરડું ગાતી, જે ભાષામાં વાલ કરીને માં હાલરડું ગાતી, ધન્ય ધન્ય એ મારી માતૃભાષા, ધન્ય ધન્ય ગુજરાતી. ધન્ય માતૃભાષા એ મારી, ધન્ય ધન્ય ગુજરાતી. પાપા પગલી ભરતા જે હૈયે ઘૂંટાતી, પાપા પગલી ભરતા જે હૈયે ઘૂંટાતી, ધન્ય માતૃભાષા એ મારી, ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષાને મીરાબાઈએ મોર મુકુટ પહેરાવ્યો, જે ભાષાને મીરાબાઈએ મોર મુકુટ પહેરાવ્યો, માણ વગાડી પ્રેમાનંદે સુર શબ્દ લહેરાવ્યો, જે ભાષાને પ્રભાત્યાથી નરસૈયાએ કાંતિ, ધન્ય માતૃભાષા એ મારી, ધન્ય ધન્ય ગુજરાતી, ધન્ય ધન્ય ગુજરાતી. આગળ પણ કૃષ્ણ દવે લખે છે કે જે ભાષામાં વાલ કરીને માં હાલરડું ગાતી, ધન્ય માતૃભાષા એ મારી, ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષામાં સપના જોતા ગાંધીને સરદાર, જે ભાષામાં સ્વપ્ન જોતા ગાંધીને સરદાર, જે ભાષામાં ઉતરી આવી સોરઠની રસધાર, જે ભાષામાં અખાના છપ્પાએ કાઢી છાતી, ધન્ય માતૃભાષા એ મારી, ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષામાં વાલ કરીને માં હાલરડું ગાતી, ધન્ય માતૃભાષા એ મારી, ધન્ય ધન્ય ગુજરાતી.
જે ભાષાને અંધકારમાં દિશે અરુણ પ્રભાત, જે ભાષાને અંધકારમાં દિશે અરુણ પ્રભાત, એ ભાષાને આંગણ ઉગે વિશ્વ શાંતિની વાત. જે ભાષાની વાત જગતમાં જાય વાયરે વાતી, જે ભાષાની વાત જગતમાં જાય વાયરે વાતી, ધન્ય માતૃભાષા એ મારી ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષામાં વાલ કરીને માં હાલરડું ગાતી, ધન્ય માતૃભાષા એ મારી ધન્ય ધન્ય ગુજરાતી, ધન્ય ધન્ય ગુજરાતી. વિશ્વ માતૃભાષાના પવિત્ર દિવસે આપ સૌ ગુજરાતી ભાઈઓ અને બહેનોને શ્રી કૃષ્ણ દવેની સુંદર રચનાની સથવારે યોગેશ ઠાકરના નતમસ્તક વંદન, પ્રણામ.